ખેડૂત ભાઈઓ, આપણા કપાસમાં હવે શું થાય? આ સવાલ અત્યારે હવે જે ખેડૂતો પાસે કપાસનો માલ સંગ્રહિત અવસ્થામાં છે, આ દરેક ખેડૂત માટે ખૂબ અગત્યનો પ્રશ્ન છે. એકાદ બે વખત આપણને આખી સિઝન દરમિયાન જોઈએ તો ત્રણ વખત એવું બન્યું કે પંદરસો ને પચાસ સુધી માર્કેટિંગ યાર્ડોમાં સારો માલ વેચાયો હોય, પંદરસો સાઠ કે સિત્તેર સુધી પણ એકાદ બે દિવસ માટે માલ વેચાયો હોય અને ફરી પાછા આપણે દસ વીસ પચીસ રૂપિયા નીચે આવી જઈએ. ઘરે બેઠા જે કાંઈ વેપારો ગામડે બેઠા ખેડૂતોએ કર્યા એ ખેડૂતો લાભમાં રહ્યા છે ભાવના હિસાબથી, પણ માર્કેટિંગ યાર્ડોની સ્થિતિ મોટા ભાગે આ પ્રમાણેની રહી. ત્રણ વખત આવા ફેરફારો બજારમાં આવ્યા. આ અઠવાડિયામાં એટલે કે વીતેલા અઠવાડિયામાં આપણે જોઈએ તો બજારમાં કોઈ લાંબો ટૂંકો ફેરફાર નથી, આવકોમાં પણ કોઈ ફેરફાર નથી, ભાવોમાં પણ કોઈ ફેરફાર નથી. તો હવે આગામી દિવસોમાં શું થઈ શકે આપણા કપાસમાં? રોકવો કે અત્યારના સંજોગોમાં માલ કાપી અને એમાંથી આ વર્ષના હિસાબે આપણે છૂટા થવું, આ સવાલ આપણને મૂંઝવી રહ્યો છે. હવે એના પર આપણે ચર્ચા કરવી છે. તો ચર્ચા જ્યારે આગામી દિવસોને ધ્યાનમાં લઈને કરવી છે ત્યારે રૂની પરિસ્થિતિ આગામી દિવસોમાં કેવી દેખાઈ રહી છે, સાથે સાથે જ્યારે વાવેતરની નવી સિઝન આવી રહી છે ત્યારે વાવેતરના અંદાજો આ સૌથી અગત્યનો ભાગ ભજવશે આગામી દિવસોમાં. એટલે આ મુદ્દા પર આપણે ચર્ચા કરીએ છીએ. તો આ વિડીયોમાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. કપાસમાં થોડા વધ્યા અને ફરી પાછા એના જ દરજ્જે એટલે કે એના એ લેવલે ભાવમાં આપણે ગયા અઠવાડિયામાં પાછા પહોંચી ગયા. હવે નથી જાજી આવકો થતી એમ સામે નથી મોટો વેપાર થતો, તો આનું કારણ શું છે એકંદર? તો આપણે જોઈએ તો આ વર્ષમાં પાક આપણો કપાસનો ઉત્પાદનનો જે આંકડો છે એ અવશ્ય નીચો છે. આપણા દેશની જે જરૂરિયાત છે એના કરતા પાકનો આંકડો નીચો છે, પણ સામે કાંઈક ગયા વર્ષનું સંગ્રહિત રૂ બજાર પાસે છે. સાથે સાથે આંતરરાષ્ટ્રીય બજારમાં આપણા કરતા ભાવો ઊંચા નથી. રૂના જે ભાવો વિદેશના બજારોમાં છે એ આપણા દેશના બજારો કરતા ઊંચા ભાવો નથી, થોડા ઘણા આપણે કરતા નીચા ભાવો ચાલી રહ્યા છે. એટલે થોડો ભાવ વધે એટલે તરતો તરત વેપારીઓની નજર આંતરરાષ્ટ્રીય બજાર તરફ જવા માંડે છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં રૂના એકંદર નીચા જે ભાવો ચાલી રહ્યા છે એના કારણે ફરી પાછું આપણું બજાર નીચે તરફ આવતું રહે છે. હવે આ પરિસ્થિતિ અત્યારે છે તો આગામી દિવસોમાં ફેરફારની શક્યતાઓ કેવી? તો ફેરફારની શક્યતાઓમાં એક શક્યતા એ કે આંતરરાષ્ટ્રીય રૂના બજારમાં ઠીક ઠીક પ્રમાણમાં સુધારો થાય.
બીજું, હવે જ્યારે નવા વાવેતરની સિઝન શરૂ થઈ છે, અમેરિકામાં સિઝન શરૂ થઈ ગઈ, વાવેતર થઈ ગયું અને મોટા ભાગનો વિસ્તાર વાવેતર નીચે આવરી લેવાયેલો છે. હવે એમને ત્યાં ખરેખર વાવેતરમાં ઘટનો અંદાજ જે વાવેતર પહેલા અંદાજવામાં આવતો હતો અને એ અંદાજ જેના આધારે લગાડવામાં આવતો હતો એ આધાર હતો અમેરિકાના કપાસ ઉગાડતા ખેડૂતોના સંગઠન તરફથી કરવામાં આવેલી જાહેરાતો કે કપાસના ઉત્પાદનમાં અમને વળતર નથી મળતું, પૂરતા ભાવો નથી મળતા, એટલે આ વર્ષે અમે કપાસનું વાવેતર ઓછું કરવાના છીએ અને લગભગ પંદર થી સત્તર ટકા જેટલું વાવેતર કપાસનું ઓછું થશે. અને એ જે ચર્ચા અમેરિકાની અંદર ચાલે છે એને તો લગભગ બે મહિના થઈ ગયા. હવે વાવેતર ખરેખર કેટલું થયું? ખેડૂતોએ કીધું એ પ્રમાણે વાવેતર ઓછું થયું, અગર તો કાંઈ જાજુ ઓછું ન થયું અને ગયા વર્ષની સરખામણીમાં જ વાવેતર થયું હોય તો એના સંપૂર્ણ આંકડા આવતા હજી કદાચ થોડોક સમય લાગી શકે છે. સાથે સાથે આપણે ત્યાં પણ હવે વાવેતરની શરૂઆત થઈ ગઈ છે, સામાન્ય રૂપમાં શરૂઆત થઈ છે, પણ એકાદ મહિનામાં એકંદર આગોતરા વાવેતરનું ચિત્ર સંપૂર્ણપણે આપણે ત્યાં પણ સ્પષ્ટ થઈ જશે. સાથે સાથે ચોમાસાનો આપણો વરસાદ વાસ્તવમાં ક્યારે થાય છે એના આધારે આપણે ત્યાં પણ ઉત્પાદનની પરિસ્થિતિ આંકડાઓના હિસાબથી દરેક વર્ષે જુદી જુદી સર્જાતી હોય છે. હવે કપાસ આપણો લાંબા ગાળાનો પાક છે અને લાંબા ગાળાનો પાક છે એટલે ચોમાસાનો વાવણીનો વરસાદ ક્યારે થાય છે એના આધારે આપણા ગુજરાતમાં, આપણા મહારાષ્ટ્રમાં કે આપણા દેશના કોઈ પણ મુખ્ય કપાસ ઉત્પાદક રાજ્યોમાં વાવેતર વિસ્તારમાં વધારો ઘટાડો થતો હોય છે. સમયસર વાવણી થાય તો એકંદર સામાન્ય રીતે સારી રીતે વાવેતર થાય, સમય કરતા વહેલી વાવણી થાય તો કપાસનું વાવેતર ખૂબ વધતું પણ હોય છે. પણ વાવણીનો સમય જે છે એ થોડો ખેંચાય, મોડી વાવણી થાય, પંદર વીસ દિવસ મોડી થાય કે ક્યારેક ત્રણ અઠવાડિયા જેટલી પણ જો વાવણી મોડી થાય, એટલે કે વાવણીનો વરસાદ જુલાઈ મહિનો લાવી દે તો આપણા કપાસના વાવેતર વિસ્તારમાં ઘટાડો અવશ્ય થતો હોય છે. અને એ જે ઘટાડો થાય એ ઘટાડાના આંકડાઓ તો એની બજાર પર અસર થાય. સામે અમેરિકાની અંદર આ વર્ષે થનારા વાવેતરમાં ઘટાડાની શક્યતાઓ સાથે વાસ્તવિક આંકડાઓ જે કાંઈ ઉપસી આવે એની પણ બજાર પર અસર થવાની શક્યતાઓ હોય છે. તો હવે જ્યારે નવા વાવેતરના દિવસોમાં આપણે દાખલ થઈ ગયા છીએ ત્યારે નવી વાવણીનો રકબો કેટલો છે આપણા દેશનો અને વૈશ્વિક વિસ્તારોમાં પણ રકબામાં વધારો ઘટાડો કેટલો થાય છે, આ મુદ્દો અગત્યનો છે. સાથે સાથે આપણે ત્યાં જે કાંઈ માલની ઘટ રૂના હિસાબથી દેખાઈ રહી છે કે પંદર લાખ, વીસ લાખ કે પચીસ લાખ ગાંસડીની રૂની જે ઘટ હોય એ ઘટ પૂરવા માટે વેપારીઓ વારંવાર વિદેશના બજારો તરફ નજર નાખી શકે એવી બજારની સ્થિતિ છે. દુનિયાના કોઈ પણ બજારમાં રૂના ભાવમાં બહુ મોટો વધારો નથી. આપણા દેશમાં જે રૂના ભાવ છે એ જ રૂના ભાવ દુનિયાના બાકીના દેશોમાં છે. કેટલાક દેશોમાં આપણા કરતા પણ નીચા ભાવથી રૂ વેચાઈ રહ્યું છે અને તેથી આપણે ત્યાં થોડો ભાવ વધારો આવે અને રૂમાં વધારે ભાવ આગળ વધવાની શક્યતાઓ દેખાય એટલે તરત જ આપણા સ્થાનિક રૂના વેપારમાં પણ ઘટાડો દેખાવા માંડે છે. કારણ કે આયાત ખુલ્લી છે, આયાત ખુલ્લી છે, સામે વિદેશના બજારમાં બહુ ઊંચા ભાવો નથી, એટલે બજાર જે છે એ પોતાની નજર ફેરવી લે. નજર ફેરવે એટલે તરત જ આપણા માલના ભાવમાં કાપ આવી જતો હોય છે. એટલે સામાન્ય રૂપમાં બજાર પાંચ, દસ, પંદર, પચીસ રૂપિયા, મહત્તમ પચાસ રૂપિયા આગળ વધે, ફરી પાછું સ્થિર થાય. સ્થિર થયા પછી પાંચ દસ રૂપિયા, પંદર રૂપિયા ઘટાડો આવે, ફરી પાછું થોડો ઘણો વધારો આવે. આ પ્રમાણે આખો ગયો મહિનો આપણો વીત્યા પછી હવેના દિવસોમાં સારી રીતે ભાવમાં વધારાની શક્યતાઓ તો જ બને છે જો અમેરિકાની અંદર ઘટતા વાવેતરના આંકડાઓ આવે, સાથે સાથે આપણે ત્યાં ચોમાસાના વાવણીના વરસાદમાં દેશના તમામ વિસ્તારો પૈકી કોઈ વિસ્તારમાં થોડું મોડું થાય, કોઈ વિસ્તારમાં સમયસર થાય અને આખા દેશમાં આગોતરી અગર તો સમયસર વાવણી થાય તો આપણે ત્યાં વાવેતર વિસ્તાર વધી શકે છે કપાસના પાકનો, કારણ કે લાંબા ગાળાનો પાક છે તો આગોતરો વરસાદ થાય એટલે વાવણી વિસ્તાર વધવાની શક્યતાઓ બને છે. તો આ મુદ્દાઓના આધારે હવે પછી બજારમાં અસર થશે ભાવો પર અને એ જે અસર થાય એને માટે કમસે કમ એકાદ મહિનો કે દોઢ મહિનાનો સમય અવશ્ય લાગે છે અને એ એકાદ મહિનો, દોઢ મહિનો કે બે મહિના જે લાગનારો સમય છે એને ધ્યાનમાં રાખી અને આપણે અત્યારે આપણી પાસે જે કાંઈ સંગ્રહિત માલ હોય એના ઉપર નિર્ણય કરવાનો રહે છે. મિત્રો, આપણા કેટલાક ખેડૂત મિત્રો ખૂબ ધીરજપૂર્વક માલ સંગ્રહી રાખતા હોય છે અને સંગ્રહેલા માલ પર સારા ભાવનું વળતર પણ મેળવતા હોય છે. સાથે સાથે સંગ્રહિત માલને નવા વર્ષમાં નવા બજારમાં વીતેલા વર્ષ કરતા પણ ઓછા ભાવથી માલ વેચવાના સંજોગો પણ આપણી સામે આવતા હોય છે. એટલે આ બંને બાજુની શક્યતાઓ છે. ચોક્કસ શું થશે એવું બજારમાં અત્યારે એકે બાજુથી કહી શકાય એવી સ્થિતિ નથી, સિવાય કે નવી વાવણીના વાવેતરના આંકડાઓ એક વખત ક્લિયર થાય, સ્પષ્ટ થાય. માત્ર આપણા દેશના નહીં પણ કપાસ ઉગાડતા તમામ દેશો, અમેરિકા, બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા, આ બધા દેશો એકંદર કેટલું વાવેતર ઘટાડે, કેટલું વધારે, અગર તો ગયા વર્ષની સરખામણીમાં સમાન ધોરણે ચાલે, એના આધારે સિઝનમાં હવે પછીના ભાવોમાં ફેરફાર આપણને જોવા મળી શકે છે મિત્રો. તો કપાસના ભાવ અને ખરેખર આગામી સમયમાં વધારા ઘટાડાની શક્યતાઓ ઉપર આપણે જ્યારે સામાન્ય ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એને માટે આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.